જમીનદારોએ ગ્રામજનોના રસ્તાના દબાણના આક્ષેપોને ખોટા પુરવાર કર્યા. 2 દિવસ અગાઉ નવી રખીયાલના ગ્રામજનોએ રસ્તાના દબાણ મુદ્દે આવેદન આપી કલેક્ટરને રજૂઆત કરી હતી. તેમજ જમીનદારોને રસ્તાના દબાણ મુદ્દે ખોટા આક્ષેપો કરી વિરોધ કર્યો હતો. જમીનદારો જિલ્લા કલેક્ટરે જમીનના નકશા સહિત રજૂઆત કરવા પહોંચ્યા હતા. વઢિયાર સમાચારની ટીમે આ મામલે સાચી હકીકત શું છે તે દર્શાવવા અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. ઠાસરા મામલતદાર જમીનની આકારણી પ્રમાણે જે હુકમ આપ્યો છે તે અનુસાર રસ્તા પર 2થી 3 ફૂટનું અંતર રાખેલ છે. ડિઝાઇન સ્કૂલ સામે 111 સર્વે નંબર પૈકી 112, 205 અને 206 જમીનનો સમાવેશ થાય છે, જે અનુસંધાને પગદંડી માર્ગ ખેડૂતોના અવરજવર માટે રાખવામાં આવ્યો હતો. મામલતદારના હુકમ પ્રમાણે આ રસ્તા ઉપર બળદગાડું, ટ્રેક્ટર કે પછી કોઈપણ ભારે સાધનો જઈ શકે તેમ નથી. આ માર્ગને પગદંડી માર્ગ દર્શાવેલ છે. તેમજ ગ્રામ પંચાયત દ્વારા જે પણ કાર્યવાહી થતી હતી તે અનુસાર કામગીરી થઈ હતી, જે પુરાવા સાબિત થતાં રસ્તાના દબાણ મુદ્દે કોઈપણ કાર્યવાહી થશે નહીં. જમીનદારોએ આક્ષેપને ખોટા સાબિત કરી કલેક્ટરને રજૂઆત કરી. જિલ્લા કલેક્ટર જે કંઈ પણ નિર્ણય લેશે એ આ બાબતે તે માન્ય ગણાશે.